મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠાડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ને? હા, તમને એમ થતું હોય કે આ બધી ગુલ્લી કેમ માર્યા રાખ, આ બધું હું કરું, કંઈ ભેગું થાય એમ હોવું તો જોઈને, ભેગું થાય એમ કંઈ છે નહીં. અને અત્યારે મહેશ સાહેબને બધા આવ્યા છે અને અગિયાર કરવા દિવ્યાને જવું છે, તો એની દાંત બધા ભીડાતા નથી, બરોબર? તો મહેશ સાહેબ રામ રામ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને?
બસ ભાઈ, બધે વતી હું કહી દઉં, બધા મજામાં છે.
મોજે દરિયા ને તો વાંધો નહીં.
મોજે દરિયા હો ભાઈ, મોજે દરિયા. અને અહીંયા જો દિવ્યાની તૈયાર થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. જો ભાઈ અગિયારસ કરવા તેડો આવી ગયો છે, તૈયાર થઈને બેસી ગયા, હવે નીકળી જાય પેલા કરી આવી અગિયારસ.
હા, અને જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ. હાલો બધાને મારા કેમ છો? મજામાં ને મજામાં જ હો. આજ દિવ્યાને આનંદનો પાર નથી ને મારા ફ્રેશ જતા રહ્યા, કારણ કે મારે એમ છે કે મારે બારસો વધી ગઈ, કે મારસો મારે વધી જાય એવી રીતે.
હા
બાકી આ હું આપણે કાર્ય ઠાકરની દયા છે, બીજે કોઈ વાંધો છે નહીં, બરાબર.
હા
અને હમણાં મહેમાનનો કાફલો હતો તે એ બધો મોરો પડી ગયો ને તે હવે તારે ઈન મીન ને તીન વેતા વાહે.
હમ
ને આ થોડુંક આપણે લાખીની બિસાડીને તકલીફ થઈ, એમાં કોઈ દવાખાના વાહે દોડધમા થયા, એટલે એકેશને થોડીક હમણાં નવરાત્રી આવતી નહીં વિડીયો ઉતારવાની, ને હવે ધીરે ધીરે વળી ચાલુ થાય.
હમ
તમને એમ થતું ને આ કેમ નથી ઉતારતો, પણ એ હિસાબે થોડોક આમ મોરે પતી ગયો, બરાબર વિડીયો.
હા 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 હા. સાક્ષી માર માં હતા જોઈએ ને, એ ઓલું શું કે અદાલતમાં જાય ને ઓલું જજ જજ નહીં, વકીલે નહીં, ઓલા સાક્ષી કે ને શું કે એના પ્રૂફ દેવા વાળા હોય ને શું કે એને, હું બરાબર સાક્ષી કે એ માર માં થઈ ગયા જોયો ને, કરી દીધું કે ભાઈ શું કારણ હતું, બરોબર ને?
હા, જજ, વકીલ. હા, બરાબર. સાક્ષી જ કે ને. હા,
તો અત્યારે ભાઈ તડકો
બરોબર
હવે તો બરાબર ને, થોડુંક આપણે કોઈ આડાવડું અને કહેવત છે ને કે જો આપણે કાંઈ ના આવી પાડોશી તો બીજે શું કાંઈ આવી, બરાબર ને?
એવો પડે છે, તડકો એટલો પડે છે ને એની વાત જવા દ્યો.
બરાબર.
ભગવાનને આપણે શરીરને નેરવે દીધી હોય તો આપણે એમ કહેવાનું છે કે કોકની સેવા માટે ભગવાન અમને રાખજે, અમારી સેવા કોઈ ના કરવું જોઈએ, બરાબર ને?
હા હા,
અને આપણે કોકનું કામ કરીએ કટકો ઉતરી નથી જતો, એને બિચારાને થોડીક મદદ કરી.
ઉતરી ના જાય. અને આ જો આ આ ઠેલો ભરી લીધો છે ને, આમાં ઠેલો હતાડી દીધો અંદર હે રૂમમાં.
નથી મૂક્યો અહીંયા.
એવું આ જો આ ઠેલો ફેલો ભરીને તૈયાર જ બેઠા. હાલો હવે જાય. કા સારું લ્યો, હાલો તો હવે તમે રાજી ખુશીથી અગિયાર કરી આવો. હાલો સાહેબ, અને મળીએ, બરોબર?
મળીએ.
હા
હા, એ તો ઓલું કહેવત છે ને કે જીવતાને દી જાય ભાગ્યા, આજ કાંઈ કરતા કરતા જાણે રાખી બોલતી જાય, કઈ દી જતા વાર નથી લાગતા, પણ ભગવાનને હાજર રાખીએ, ભૂખ તો રહી તો ભાગની વાત છે.
હા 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 હા, દાયરાને દ્વારકાધીશ. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. અને I hope કે તમે બધા મજામાં છો, મજામાં છો ને? અત્યારે ભાઈ કાલ આજ સવારે થોડોક વરસાદ ઝાપટું આવી ગયું હતું, પણ અત્યારે જે ઉકળાટ થાય છે ને ભાઈ ભાઈ એમ થાય કે ક્યાંક જઈને પાણીમાં ને પાણીમાં પડ્યા રહી, એટલી આમ ગરમી. અને એક પાંદડું નથી હલતું. જો આમ તમને કંઈ દેખાય, એ પાંદડું હલતું નથી. પણ છે ને અહીંયા જો આપણે ઝાડવાઈ કટિંગ કરી નાખે છે, એનું કારણ કે ચોમાસામાં છે ને આ પીળા ફૂલ આવવા બંધ થઈ જાય ને આ ઝાડુ વિકાસ બહુ કરે છે એના કારણેથી. ને ઉપર છે આપણે તાર, અને વાતાવરણ એવું છે ને તો વરસાદ આવે ના આવે, આવે ના આવે, પણ એવું છે. પણ હવે અત્યારે પવન આવવો જોઈએ. શું કેવું જશોદાબેન?
આવો જોઈએ ને, બહુ ગરમી થાય, બહુ નાવાય નાવાય ગયા બધા, એમ તો કુંડીમાં પડીને પડીને નાઈએ.
આવવો જોઈએ ને? ગરમી બહુ થાય છે ને. હા, નાવાય નાવાય ગયા ના એ. અને અહીંયા જો આ કૂતરી ને અમારા મમતાબેન અને આપણી કિંગ કોબરા અહીંયા અંદર છે ને ભાઈ ઓફિસમાં અમારે જોતા કૂતરો અંદર હું બેઠું તો હમણાં બેહવા દઈએ, કારણ કે અમારે કોઈ પ્રકારની કંઈ જરૂર હોતી નથી.
લાઈક કરજો, ફોલો કરજો.
તો એ એને એમ થાય ને કે ના ભલે આવ્યો અંદર ને અંદર આપણે છે ને આરામ ફરમાવીએ, તો એને કંઈક ગરમ હે, બીજું તો શું કંઈ. અને આપણી આ ધનુ રાજામાં છે ને લોંગ પંજાબ નાખી દીધું છે. બે એ દોસ્તારનું છે, આપણું નથી આ, કારણ કે મેં ફાયરિંગ ચેન્જ કર્યું છે. એને બુલેટનું આમાં નાખ્યું ને મારી બુલેટનું એમને આપી દીધું છે. ને જશોદાબેન બધું કામ થઈ ગયું છે, બસ લાઈક કર લાઈક કરજો, કા
હા હા, લાઈક કરજો એક જ ભાઈને. હા, લાઈક કરજો, ફોલો પહેલા કરજો.
ફોલો પહેલા કરજો. અને અત્યારે ભાઈ અમારે છે ને નિરણ આવી છે, તો એ બતાવો, એ ગાંઠડી ટાઈપમાં જ આવી છે, તો એને અમે પેક કરી દીધી કારણ કે આમાં કંઈ વરસાદ આવી છે. અને જો આ પોપિયા અને આપણી આ શેરડી છે, કુટી મશીન, અને જો આ રહ્યું, આ ડભોઈથી આવ્યું છે, વડોદરા, વડોદરાથી આ ગાંઠડી આવી છે. એકસો પાંચ જેવી આવી છે. તો અહીંયા અંદર પેકિંગ કરીને મૂકી દીધી છે, કારણ કે કે વરસાદમાં કંઈ પ્રોબ્લેમ ના આવે. અને અહીંયા કામ ચાલુ છે હજી ભેહુંનું જ બધું. તો જો હજી અહીંયા છે ને ભેહું પાવાનું કામ ચાલી રહ્યું છે અને કમલેશભાઈ પાઈ રહ્યા છે. પણ અહીંયા છે ને એક ભેંસને થોડુંક ગમતું નથી. જોઈ લો, જો કઈ રીતે કરે ને તમે જોજો, જો જો નથી મજા હે. તો અહીંયા ગાંઠડી પેક કરી દીધી છે, ત્યાંય કરી દીધી છે ને ત્યાંય કરી દીધી છે બધે.